નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ નગરપાલિકાના પુર્વ કારોબારી ચેરમેને જન્મ દિવસ રાજકોટ TRP ગેમઝોનમાં 28મી વધુ માસુમોને શ્રદ્ધાંજલિ આપી સાદગીથી ઉજવ્યો. વડોદરાના કરજણમાં મહંમદ નગરી જૂના બજાર ખાતે રાજકોટ ગોઝારી ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પુર્વ કારોબારી સમિતિના ચેરમેન મહંમદભાઈ સંધિએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ ગોઝારી ઘટનામાં 28મી વધુ નિર્દોષ મૃત્યુ પામ્યા હતા. કરજણ નગરપાલિકાના પુર્વ કારોબારી ચેરમેનનો જન્મ દિવસ હોય તેમાં તેઓએ સાદગીપૂર્ણ રીતે ગરીબોની વચ્ચે જઈને જીવન જરૂરિયાત વસ્તુઓ અર્પણ કરી રાજકોટ TRP ગેમઝોનમાં 28મી વધુ માસુમો હોમાયા શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉજવણી કરી એક સરાહનીય અને અન્યો માટે પ્રેરણાદાયી બન્યા હતા. કરજણ નગરપાલિકાના સદસ્ય મહંમદભાઈ સિંધી, સામાજિક કાર્યકર અહમદભાઈ સિંધી, ચિરાગ માછી તથા કાર્યકરો તેમજ મહંમદ નગરી વાળી નગરીના સ્થાનિક લોકોએ હોમાયેલા માસુમોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ઘટના અંગે ઉપસ્થિત નગરજનોએ સંવેદના વ્યક્ત કરી 2 મિનિટ મૌન પાળી માસુમોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ રાજકોટ ખાતે જે ગેમ ઝોનની અંદર 28 ઉપરાંત લોકો મૃત્યુ પામ્યા તેના સંદર્ભમાં આજે વોર્ડ નંબર 7ના વિસ્તારમાં મોહમ્મદનગરી જૂના બજાર ખાતે એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો.
કરજણ રિપોર્ટર મોહસિન તારા.
આજે જે ઘટના બની છે એ ઘટનાથી અત્યંત દુઃખ થાય એવી ઘટના છે અને આ ઘટનામાં જે લોકો માર્યા ગયેલા છે તેઓ લોકોને અમે હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમના માતા પિતા, તેમના પરિવારને પણ પ્રભુ એમને આ ઘડીએ જે દુઃખની ઘડી આવી છે, દુઃખ એમને સહન કરવાની સહનશક્તિ આપે. અને આજે જે આ કરજણ નગરપાલિકાની અંદર અમે લોકોએ જે આ પ્રોગ્રામ કરેલો છે, આજે મારો બર્થડે હતો, પરંતુ દુઃખની સાથે અમે અમારા ઠેકેદારોને, અમારા કાર્યકરોને સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી કે આપણે આ કોઈ બર્થડેનો કે જન્મદિવસનો પ્રોગ્રામ નથી કરવાનો, પરંતુ આપણે એક શ્રદ્ધાંજલિ, આ મૃત્યુ પામેલા દિવંગતોને એમના આત્માઓને શાંતિ મળે એવો એક આપણે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ કરવાનો છે. તો આ વિસ્તારના તમામ હિન્દુ મુસલમાન ભાઈઓ ભેગા થઈ અને આજે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ કરજણ જૂના બજાર ખાતે, મોહમ્મદનગરી ખાતે રાખેલ છે.